ये प्रसंगे वजह लगाते हैं सबारा हम मंच पर विराजमान आत्मा कार्यक्रम ना अध्यक्ष अविस्तार ना पूर्व धारा सभ्य राज्यसभा ना सांसद दानवीर श्री बाबू भाई देशाई अविस्तार ना सम्मानीय धारा सभ्य શ્રી અમરજી ઠાકોર માં વધારેલા સૌ ભાઈઓ બહેનો માતાઓ મારા બાળકો તેમજ પત્રકાર મિત્રો સૌ પ્રથમ આજના આ સર્વ જાતીય સમોલન નું સમારોહ નો સફળતા પૂર્વક આ સંસ્થાના મુખ્યાઓ મેલાજી ઠાકોર નરેન્દ્રસિંહ રાજપૂત કનુભાઈ જાદવ અને સમગ્ર કદમ સેવા સમિતિ ને હું લાખ અભિનંદન આપું છું કે આપે

છેલ્લા ઘણા સમય થી રાત દિવસ આ આપું છું આજના કાર્યક્રમ નો કહી શકાય

પ્રગતિ કરો ખૂબ ખૂબ જીવન ની અંદર આગળ વધો ખૂબ પ્રગતિ કરો એ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું મિત્રો ખાસ આ વિસ્તાર ની અંદર સર્વ સનાતન ધર્મ સંસ્કૃતિ પરંપરા પ્રમાણે આપણે જે સમરસતા માણીએ છીએ હમણાં જ જે મહાકુંભ નું આયોજન થયું છે અને મહાકુંભ ચાલી રહ્યું છે જેમાં સમગ્ર વિશ્વના તમામ ધર્મ ક્ષેત્રના લોકો

શ્રેષ્ઠ સમાજ નું નિર્માણ થાય શ્રેષ્ઠ સમાજ નિર્માણ થકી શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ થાય માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ ધન્યવાદ ભારત